કરીએ તો Ahmedabad શહેરમાં મોડી રાત્રે અને વહેલી સવારે પડેલા વરસાદના કારણે વાતાવરણમાં પલટો જોવા મળ્યો. વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. શહેરના સોનીની ચાલી, ઓઢવ જેવા વિસ્તારોમાં પાણી ભરાવાથી સ્થાનિકોની સાથે વાહન ચાલકો પણ હેરાન પરેશાન થયા. રસ્તા ઉપર ઘૂંટણસમા પાણી ભરાયા, જેના કારણે વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. તો Ahmedabadમાં જે રીતે વરસાદ વરસ્યો છે તે જોતા અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, બીઆરટીએસનો જે રૂટ છે તે પણ પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યો છે, ત્યાં પણ પાણી ભરાયા છે. આખા રોડ પર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જે રીતે વરસાદ વરસ્યો Ahmedabadમાં, અસહ્ય ગરમીથી તો છુટકારો મળ્યો, પરંતુ પાણી ભરાવાના કારણે લોકો પરેશાન થયા હતા. આ દ્રશ્યો Ahmedabadના દ્રશ્યો છે જે આપ જોઈ રહ્યા છો. વરસાદ વરસતા પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ઝલક. ઝલક, વરસાદ વરસ્યો Ahmedabadમાં અને પાણી ભરાવાની સમસ્યા પણ સામે આવી છે, શું વિગત છે?
જી, જે Ahmedabad મહાનગરપાલિકા છે તે Ahmedabad મહાનગરપાલિકાની જે પોલ છે તે ખુલી ગઈ છે. પ્રી મોન્સૂન જે કામગીરી છે તે પ્રી મોન્સૂનની જે કામગીરી કરી હોવાની વાત કરવામાં આવે છે, પરંતુ તમે જોઈ શકો છો કે જે અજીત મિલ ચાર રસ્તાનો જે આ વિસ્તાર છે તે અજીત મિલ ચાર રસ્તા પાસે હજુ પણ જે મહાનગરપાલિકા છે તે પાણી છે તે પાણી ઉલેચી શકતું નથી, પાણીનો નિકાલ કરી શકતું નથી. તમે જોઈ શકો છો કે જે એમટીએસની બસ છે તે એમટીએસની બસ પણ જે પાણી છે તે પાણીમાં છે તે બંધ પડી ગઈ છે અને જે મુસાફરો છે તે મુસાફરોને અન્ય વ્યવસ્થા કરવા સૂચના આપવામાં આવી છે. હજુ 11 વાગી ગયા છે. કાલ રાતનો જે વરસાદ છે તે વરસાદ વરસ્યો છે, છતાં પણ જે પાણી છે તે પાણી હજુ નિકાલ કરવામાં આવ્યો નથી. તંત્ર સદંતર નિષ્ફળ જતું હોય તેમ લાગે છે. દસ પાણી ભરાઈ ગયા છે.
ये पानी
કઈ રીતની હાલાકી પડી રહી છે? પાણી ભરાઈ ગયા છે, કઈ રીતની મુશ્કેલી?
बहुत बहुत बेकार सरकार, बहुत बेकार। गटर का काम कोई करता ही नहीं। अल्लाह अल्लाह।
તમને લાગે છે કે કામગીરી કરવામાં આવે છે, માત્ર કાગળ પર જ?
नहीं, ये काम करना चाहिए सरकार को। अच्छा है, उन लोगों के लिए भी अच्छा है, हम लोगों के लिए भी अच्छा है। अभी देखो आप, हम लोगों को तकलीफ पड़ती आने में।
कितने साल से यहाँ पानी भरा?
10 साल से लगता है।
તો તમે જોઈ શકો છો કે જે વાહન ચાલક છે તે વાહન ચાલક પાણી નથી જે પસાર થઈ રહ્યા છે. સૌથી કશો પાણી ભરાઈ ગયા છે, હજુ પણ પાણીનો નિકાલ નહીં. કેટલી બેદરકારી?
ઘોર બેદરકારી કહેવાય કે આનો જલ્દી નિકાલ કરવો જોઈએ.
કેવી રીતે હાલાકી પડી તમને અહીંયા?
પબ્લિકને બહુ જ હેરાની થઈ છે. જલ્દી આનું સોલ્યુશન આવવું જોઈએ, નહીં તો પબ્લિક હજુ અત્યારથી આવું છે તો ચોમાસામાં, એવું ચોમાસામાં થયું તો કેવી હાલત થશે? ખરેખર જલ્દી નિકાલ આવવો જોઈએ આનો.
તમે જોયું તે રીતે જે લોકો છે તે લોકો જે પાણી છે પાણીમાંથી બહાર નીકળી રહ્યા છે. કેટલાક જે વાહનો છે તે બંધ પણ પડી ગયા છે. આજુબાજુ જે દુકાનો છે તે દુકાનધારકોને પણ જે વ્યવસાય કરવામાં મુશ્કેલી પડી રહી છે. હજુ તો ચોમાસાનો વરસાદ આવ્યો નથી ત્યાં જ જે આવી તંત્રની જે બેદરકારી છે તે સામે આવી છે. વરસાદી પાણી ભરાઈ ગયા છે છતાં પણ તેનો નિકાલ કરવામાં આવ્યો નથી. કરોડો રૂપિયાનો જે ખર્ચ છે તે ખર્ચ પ્રી મોન્સૂન કામગીરી પાછળ કરવામાં આવે છે, પરંતુ દર વર્ષે જે શહેરીજનોને હાલાકીનો સામનો કરવો પડે છે. હજુ પણ જે કેટલાક વિસ્તારો વોટર લાઈનની જે કામગીરી છે તે ચાલી રહી છે, એટલે કહી શકાય કે જે મહાનગરપાલિકા છે તે મહાનગરપાલિકા સદંતર નિષ્ફળ ગઈ છે અને દર વખતે જે આ વર્ષે પણ શહેરીજનોને પાણી ભરાવા, ભૂવા પડવા, ખાડા પડવા વગેરે જેવી સમસ્યાનો જે સામનો છે તે સામનો કરવો રહ્યો છે.
જી, આભાર ઝલક, સમગ્ર માહિતી આપવા.